ડુંગરા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ પચીસ ડિસેમ્બરના રોજ રાત્રિ દરમિયાન નવથી સાડા નવ દરમિયાન એક બાળક ગુમ થયેલ હતું બાળકના માતા પિતા ઓરિજિનલી ભાગલપુર બિહારના છે એ લોકો વરિયાવાળા વિસ્તાર રણછોડનગરની જે ચાલી છે એની બહાર એની વડાપાઉની એમની નાની દુકાન જેવું છે બાળક મોટાભાગના સમયમાં માતા પિતા સાથે રમતું હોય છે અને ત્યાં જ એ વરિયાવાળા વિસ્તારમાં જ રમતું હોય છે રાત્રિ દરમિયાન બાળક મળીને આવતા એમને એવું થયું કે અમારા જે સગાવાલાઓ છે ભાગલપુરના આજુબાજુના ચાલી વિસ્તારમાં કદાચ એમના ઘરે ગયેલું હશે એટલે રાત્રિ દરમિયાન એમણે કોઈ પોલીસ કમ્પ્લેન આપી નહોતી નેક્સ્ટ ડે મોર્નિંગ સુધી બાળક ન મળતા અગિયાર વાગ્યાના સમયમાં એ લોકો ડુંગરા પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા માટે આવ્યા હતા આખી રાત સુધી બાળક નહોતું મળેલું અને એની બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડુંગરા પોલીસ સ્ટેશન સાથે સાથે વાપી ટાઉન પોલીસ સ્ટેશન ક્રાઇમ બ્રાન્ચ એસઓજી ડીવાયએસપી અને એએસપી સહિત તમામ કાફલો ત્યાં પહોંચી ગયેલો હતો જે આખો વાપી ટાઉન વિસ્તારના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા સાથે સાથે જે રણછોડનગર વિસ્તાર છે એના સીસીટીવી ફૂટેજ ચેક કરતાં એક ચોક્કસ એક શંકાસ્પદ વ્યક્તિ સાથે આ બાળક ચાલતું જતું દેખાયું હતું અને જે વિસ્તાર તરફ એ બાળક જઈ રહ્યું હતું એ વ્યક્તિ સાથે એ વિસ્તારમાં જે ઝાડીવાળો આખો એરિયા ખુલ્લું મેદાન અને એની સાથે સાથે ઝાડીવાળો બીચ ઝાડીવાળો એરિયા હતો એ એરિયામાં થરલી આજુબાજુની કંપનીના મજૂરો સાથે સાથે ચાલીના સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા અને ડ્રોન દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું અને અનફોર્ચ્યુનેટલી એ બાળક મૃત હાલતમાં ગાડીમાંથી મળી આવેલું હતું બાળકની જે મૃત હાલતમાં બાળક મળી આવ્યું એના આધારે તાત્કાલિક એસએસએમએથી એમાં આવ્યો હતો બાળકનું ફોરેન્સિક પીએમ કરાવતા બાળક સાથે દુષ્કર્મ થયાની અને બાળકનું ધારદાર હથિયારોડે હત્યા નીપજવાનું મળી ખુલેલું છે અને એના આધારે આગળની જે ભારતીય ન્યાય સંહિતાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે ગઈકાલે જે શંકાસ્પદ વ્યક્તિ સિસ્ટીમાં દેખાયેલો હતો એ શંકાસ્પદ વ્યક્તિને રાત્રે રાત્રે જ પકડી પાડવામાં આવ્યો છે એ વ્યક્તિનું નામ શિવકુમાર ઉર્ફે શિવાદાસ છે એ વ્યક્તિ ઓરિજિનલી ભાગલપુર બિહારનો છે છેલ્લા ઘણા સમયથી એ જે રણછમંગની જે ચાલી છે જ્યાંથી બાળક ગુમ થયો હતો ત્યાં જ ગ્રાઉન્ડ ફ્લોર પર ઓડી રાખીને રહે છે વ્યક્તિ અપરણિત છે અને આ વ્યક્તિ એ જ આ બાળકનું હત્યા કરી છે અને દુષ્કર્મ કરવાના ઈરાદે એ બાળકને જાડીમાં લઈ ગયો હતો અને ત્યારબાદ એણે દુષ્કર્મ કરીને બાળકની હત્યા કરી છે એ વ્યક્તિ શિવા છે રેગ્યુલરલી ત્યાં જ જે બાળક રમતું હોય છે એરિયામાં જ બેસેલો હોય છે અને એ બાળક છે એને એણે દસ રૂપિયા તને નાસ્તો કરવા આપીશ એમ લાલચ આપીને એને ચાલતો એની સાથે લઈ ગયો હતો અને જાડીઓમાં એને ઉંચકીને લઈ જઈને એની સાથે દુષ્કર્મ હત્યા કરી આ વિસ્તાર ખૂબ જ ગીચ વિસ્તાર હતો અને આ ગીચ વિસ્તારમાં અલગ અલગ જાળી વિસ્તારમાં પોલીસની અને સ્થાનિક લોકોની મદદની સાથે સાથે ડ્રોનનો પણ સર્ચ કરવા માટે ઉપયોગ કરવામાં આવ્યો